ભારત ફ્રાન્સ વચ્ચે રાફેલ ડીલ ઉપર હસ્તાક્ષર, ત્રેસઠ હજાર કરોડમાં ભારત પરમાણુ બોમ્બ ફાયર કરવામાં સક્ષમ છવ્વીસ રાફેલ મરીન એરક્રાફ્ટ ખરીદશે. ભારત અને ફ્રાન્સે સોમવારે છવ્વીસ રાફેલ મરીન એરક્રાફ્ટની ડીલ ઉપર હસ્તાક્ષર કર્યા છે. ભારત વતી સંરક્ષણ સચિવ રાજેશ કુમાર સિંહે આ કરાર ઉપર હસ્તાક્ષર કર્યા. ડીલ અંતર્ગત ભારત ફ્રાન્સ પાસેથી બાવીસ સિંગલ સીટર એરક્રાફ્ટ અને ચાર ડબલ સીટર એરક્રાફ્ટ ખરીદશે. આ વિમાનો પરમાણુ બોમ્બ ફાયર કરવાની ક્ષમતાથી સજ્જ હશે. અહેવાલો અનુસાર ફ્રાન્સ સાથેની આ ડીલ લગભગ ત્રેસઠ હજાર કરોડ રૂપિયામાં થઈ રહી છે. શસ્ત્ર ખરીદીના સંદર્ભમાં ફ્રાન્સ સાથે ભારતની આ અત્યાર સુધીની સૌથી મોટી ડીલ છે. ભારત આઈએનએસ વિક્રાંત ઉપર રાફેલ મરીન વિમાન તૈનાત કરશે. આ વિમાનોની ડિલિવરી બે હજાર અઠ્યાવીસ ઓગણત્રીસમાં શરૂ થશે અને બધા જ વિમાન બે હજાર એકત્રીસ બત્રીસ સુધીમાં ભારત પહોંચી જશે.